Surat શહેરમાં વેલેન્ટાઇન્સ ડેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સોલેક્સ એનર્જી લિમિટેડ અને SURAT પોલીસે સંયુક્ત રીતે બાઇક ચાલકોને વિનામૂલ્યે હેલ્મેટનું વિતરણ કર્યું હતું. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમનો મુખ્ય હેતુ 15 ફેબ્રુઆરીથી અમલી બનનારા ફરજિયાત હેલ્મેટના નિયમ અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. ભારતની વિશ્વસનીય સોલાર બ્રાન્ડ્સમાંથી એક સુરતની સોલેક્સ એનર્જી લિમિટેડ કંપનીએ પ્રેમ અને લાગણીના પ્રતીક વેલેન્ટાઇન્સ ડેના અવસર ઉપર પોતાના કર્મચારીઓ, મીડિયાકર્મીઓ, જનતા માટે હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કર્યું. ઇવેન્ટમાં SURAT પોલીસ કમિશનર સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સામૂહિક રીતે માર્ગ સલામતી, જવાબદાર મુસાફરીના મહત્વ પર ભાર મૂક્યો. સોલેક્સ એનર્જી દ્વારા "તમારા પ્રિયજનો માટે એક આદર્શ ભેટ, જેમના જીવનની કાળજી રાખો" શીર્ષક હેઠળ શરૂ કરાયેલી આ પહેલનો ઉદ્દેશ્ય માર્ગ સુરક્ષા, સલામતીને પ્રોત્સાહન આપવાનો છે. આ જનજાગૃતિ અભિયાન SURAT પોલીસ દ્વારા 15 ફેબ્રુઆરી 2025થી હેલ્મેટ ફરજિયાત કરવા માટે કરાતા કડક અમલના પ્રયાસોને સમર્થન આપવા માટે શરૂ કર્યું છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે SURAT શહેરના પોલીસ કમિશનર આઈપીએસ શ્રી અનુપમસિંહ ગેહલોત, અતિથિ વિશેષ તરીકે joint police commissioner traffic IPS Shri Raghavendra Vats, DCP Amita Vanani, ACP Shri Sahilji Tandel, Solex energy director Anil Rathi, Solex energy director Vipul Shah, Shrimati Kiran Shah સહિત અન્ય મહાનુભાવોએ હાજરી આપી. "Helmet on, love strong, safety first always" ના થીમ ઉપર આધારિત ઇવેન્ટમાં માર્ગ સુરક્ષા, જવાબદારી મુસાફરીના મહત્વ પર ભાર મુકાયો.
હા, ચલો. SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા આજરોજ સોલેક્સ કંપનીની સાથે રહી અને જે લોકો હેલ્મેટ નથી પહેરતા એમને હેલ્મેટનું એક વિતરણ કરવામાં આવેલું. 1 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી કુલ 45 દિવસનું હેલ્મેટ અવેરનેસનો કાર્યક્રમ SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના અને જેસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલો. હવે આ કેમ્પેન 45 દિવસનું કાલ પૂર્ણ થવા જઈ રહ્યું છે, તો 15મી ફેબ્રુઆરીથી SURAT શહેર પોલીસની કુલ 3000થી વધારે કર્મચારીઓ, 300થી વધારે અધિકારીઓની ટીમ એ દરેક જંકશન પર તૈનાત હશે અને જે લોકોએ હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમની અને તેમના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખી ચોક્કસપણે હેલ્મેટની દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. કર્મચારી અને અધિકારીની ટીમોની સાથે સાથે SURAT શહેરના કુલ 772 કેમેરાઓની મદદથી ઈ ચલણ પણ જનરેટ કરવામાં આવશે અને SURAT શહેર પોલીસ પાસે વન નેશન વન ચલણ અને વિડીયો ઓન કેમેરા એટલે કે વીઓસી એપ પણ ઉપલબ્ધ છે, જેના માધ્યમથી SURAT શહેરના રોડ ઉપર જેટલા પણ પોલીસના કર્મચારીઓ ઊભા છે તે બધા જેણે પણ હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમના ફોટા પાડી અને એમનું ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. આ બધી જ કાર્યવાહીઓનો મુખ્ય ધ્યેય એ દંડ નહીં, પરંતુ SURAT શહેરમાં જે 49.68% અકસ્માત જે હેલ્મેટ ના પહેરવાના લીધે થાય છે તેવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટેનો અમારો મુખ્ય ધ્યેય છે. અમે હંમેશા ઈચ્છીએ છીએ કે સુરતીઓ રોડ ઉપર વાહન લઈને નીકળે તો સુરક્ષિત અને સલામત રહે, સાથે સાથે એમના પરિવારોને પણ અકસ્માતના લીધે જે પણ આર્થિક અને સામાજિક મુશ્કેલીઓ ભોગવવી પડતી હોય છે તેમાંથી તેઓ બચી શકે. અને આ અકસ્માત ઘટાડાના ધ્યેય સાથે આવતીકાલે SURAT શહેર પોલીસ એ હંમેશા જે શહેરીજનોની સુરક્ષા માટે ચિંતિત હોય છે તેવા તમામ અધિકારી અને કર્મચારીઓ રોડ ઉપર હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે રોડ ઉપર ખડે પગે તૈયાર હશે. જય હિન્દ.
મારું નામ ચેતન શાહ છે અને હું સોલેક્સ એનર્જી લિમિટેડમાંથી ચેરમન છું. મારી સાથે વિપુલ શાહ છે, is a director also, is a promoter. આજે 14મી ફેબ્રુઆરીએ અમે જે આયોજન કર્યું છે તે પ્રેમનો પ્રતીકનો દિવસ છે કે જ્યારે લોકો એકબીજાના પ્રેમના પ્રતીક રૂપે કંઈને કંઈ આપતા હોય છે, જેને પ્રેમ કરતા હોય છે. સોલેક્સમાં અમારું એવું માનવું છે કે પ્રેમ 365 દિવસ રાખવો હોય, ફક્ત 14મી ફેબ્રુઆરી નહીં રાખવો હોય તો સેફટી બહુ જરૂરી છે. આજે પોતાના કામ ધંધા માટે દરેક વ્યક્તિઓ બહાર જતા હોય છે, ઘણીવાર ઉતાવળ કરતા હોય છે અને એમણે જલ્દી કશે પહોંચવાનું હોય છે. સુરતમાં હાઈએસ્ટ પોપ્યુલેશન છે ટુ વ્હીલરનું, એટલે રોડ સેફટી એક બહુ મહત્ત્વની છે. સુરતમાં ટુ વ્હીલરમાં અકસ્માતની અંદર જાનનો રેશિયો બહુ હાઈ છે અને એના કારણ છે કે હેલ્મેટ નથી પહેરતા અને હેડ ઇન્જરીથી સૌથી વધારે છે. અમારું એવું માનવું છે કે જો આપની દરેક વ્યક્તિની એક ઘરના મોભીની જાન રહેશે તો એ જાન સાથે સાથે પરિવાર પણ સુરક્ષિત છે, કારણ કે કોઈની જાન જાય છે તો પરિવાર, જાન તો એ પોતાની વ્યક્તિની જાય છે પણ પરિવાર આખો ખતમ થઈ જાય છે. જાન રહેશે તો 365 દિવસ વેલેન્ટાઇન ડે છે અને પ્રેમ છે. એટલે આજે અમે ટોકન ઓફ એક લવ અમે આજે હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુશનનું કામ શરૂ કર્યું છે. ઇન્સિડન્ટલી આવતીકાલથી સુરતની અંદર એક હેલ્મેટની ડ્રાઈવ શરૂ થઈ રહી છે. એ બહુ મોટો કાર્યક્રમ જે SURAT પોલીસ દ્વારા લેવાયો છે. ગેહલોત સાહેબે એક બહુ મોટી ડ્રાઈવ લેવી છે. આના પહેલાં ટ્રાફિક સિગ્નલ માટે ડ્રાઈવ લેવી છે, જે કહેવાય છે કે SURAT માટે ઇમ્પોસિબલ હતું. સુરતી લોકોને ટ્રાફિક સિગ્નલ કોઈ રિશ્તો જ નહીં હતો અને ફક્ત એક મહિનાની અંદર સુરતી લોકોએ ટ્રાફિક સિગ્નલને ફોલો કરતા થઈ, રિસ્પેક્ટ કરતા થઈ ગયા. આવી ડ્રાઈવ એક સ્વચ્છતાની ડ્રાઈવ હતી, જ્યારે પ્લેગ થયો હતો ત્યારે રાવ સાહેબે જે કરી હતી. સુરતી લોકો જાદુ કરવા માટે જાણીતા છે પૂરી દુનિયાની અંદર. આવતીકાલે પણ એક જાદુ થશે કે જે સુરતી લોકો માટે કહેવાતું હતું કે હેલ્મેટ અને સુરતી, અગાઉ પણ ઘણા પ્રયત્નો ફેલ થયા છે. સુરતી લોકો એવું આપણે દંડ ભરી દેવામાં માને છે પણ હેલ્મેટ પહેરવામાં નથી માનતા. પણ આવતીકાલથી આ જાદુ થશે અને સોલેક્સ એની અંદર હંમેશા રહેશે, SURAT પોલીસ સાથે રહેશે, તંત્ર સાથે રહેશે. ફક્ત હેલ્મેટની અમે રોડ સેફ્ટી માટે પણ ઘણા બધા કામો આગળ કરવાના છે. Thank you.
સુરતીઓની જો વાત કરીએ તો તમે જે પ્રમાણે કીધું કે અગાઉ પણ આવા બધા નિયમો લાગુ થયેલા હતા, પણ પછી પાછું જૈસે તે તેવું કન્ડિશન થઈ ગઈ, તો તમને શું લાગે છે, આ વખતે કડક નિયમોનું ને ખાસ હેલ્મેટનું પાલન કરશે?
આ વખતે જે તંત્ર છે, આપણું પ્રશાસન છે, આમાં કોઈ પણ વસ્તુ હોય જ્યારે માસ પબ્લિકમાં ઇમ્પ્લિમેન્ટ કરવું તો તંત્રનું કમિટમેન્ટ બહુ જરૂરી છે. અગાઉ પણ તંત્ર કમિટેડ હતા, પણ કદાચ એવું હતું કે એ પ્રાયોરિટી બદલાઈ જતી હતી. ગેહલોત સાહેબ છે તેમણે ટ્રાફિક પર એમનો ફોકસ વધારે છે શહેરની અંદર અને જે રીતે ટ્રાફિક સિગ્નલનો અમલ કર્યો, શરૂઆતમાં જે અવ્યવસ્થા થઈ અને એને સંભાળી, જે પ્રેશર હતું એમના પર, અને એમણે જે સસ્ટેન કરીને આખી સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ કરી, મને પૂરી ખાતરી છે કે પબ્લિક એમને પૂરેપૂરો સહયોગ આપશે. હેલ્મેટ પોલીસ માટે નથી, હેલ્મેટ પોતાની સ્વસુરક્ષા માટે છે અને પોતાના પરિવાર માટે છે. એ લોકો સમજશે અને આનો અમલ થશે તો SURAT એક સુરક્ષિત શહેર બનશે.